જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી Jivdaya no vagdo ગૌશાળાના ગૌસેવક સોલંકી સંજુબા. તો મિત્રો, આપણે આજના રોજ એક નવું કામ શરૂ કર્યું છે. તો મિત્રો, આ તમને ઝાડ દેખાય છે. તો મિત્રો, અમે એક વખડાને છે એક ઓટલો બનાવી અને પોચ ઠંડા માટલા માટે, એટલે કે એક માનવ સેવા માટે પાણીની પરબ એક નાની અમે બનાવી જઈ રહ્યા છે. તો જેને પણ યથાશક્તિ, જે પણ સિમેન્ટની થેલીથી જે પણ દાન કરવું હોય તો મિત્રો, તમે દાન કરી શકો છો. તો મિત્રો, સાથ સહયોગ આપતા રહેજો. તો મિત્રો, આપણે સાથે મળી અને ઘણું બધું કામ કરવાનું છે. તો મિત્રો, તમે જુઓ કે મેં આ જગ્યા ઉપર આ વખડાની નીચે એક ઓટલો બનાવી અને પાંચ માટલા ઠંડા પાણીના રહે એવું આપણે એક નાની પરબ બનાવવાની છે અને એક બીજી પણ પરબ બનાવવાની છે મોટી, એ આ જગ્યા ઉપર બનાવવાની છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે અહીંયા બધા જીવોની સેવા કરીએ છીએ. તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ગૌમાતા જોવા મળે છે અને બીમાર પણ ગૌમાતાઓ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર આપણે એક ઓટલો સારો બનાવવાનો છે. તો કઈ આની છાયાના આ વખડાની નીચે છાયા કોઈ બેસી ગઈ અને ઠંડા પાણીના પાંચ માટલા રાખે એવી વ્યવસ્થા કરવાની છે. તો મિત્રો, સાથ સહયોગ આપતા રહેજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.